હવે સીજાદી આઈકમ મદદ થઈ ગયું, જલ્દી આવો.
હા, મોઢું જો ચેક કરો ના. હા, બાપાને જાનવા એ ઉભા રહ્યા પાહા.
અભિજીત, મને તો કઈ વસ્તુ ના મળે તો નીચે ચેક કરી લેજો.
હા, એ નીચે ચેક કરો, નીચે.
એસીપી સાહેબ.
એટલે એ એસપી સાહેબ નહીં, એસીપી સાહેબ.
હા, જે હોય તે. અશોકને હાલત મદદ થયું હોય, વાર નહીં લાગી.
હમ ખબર પડી દયા, આમાં ખૂની ક્યાંક આટલામાં જ છે. એ રહ્યા, જો એ રહ્યા, પેલા પકડ લો, પકડ લો પેલા. બોલો, આનું મર્ડર કેમ કર્યું તમે?
ના સાહેબ, હજુ અમે મચ્છરની મારી નાના શું મારવાના?
જોયું દયા, જોયું અભિજીત, એકથી ચોરી અને ઉપરથી ચણિયા ચોરી.
એટલે સાહેબ, ચણિયા ચોરી નહીં, સીના ચોરી આવે.
આ એ જે હોય હો પારા, તારા બહુ પંચાયત ચણિયા ચોરી ચણિયા ચોરી. હજુ તમે ટેચુરા ટેચરા જેવા હો. આટલી નાની છોકરીને હત્યા કરે, તમે દયા ના આવી? હડકાયા કૂતરાઓ, તમને કોઈ રોટલો નહીં નાખો.
અમે હત્યા નહીં કરી, અમે નહીં હત્યા કરી.
આ પેપ્સી સાહેબ, અમે નહીં મારી, અમારી મમ્મી કસમ.
અલ્યા પેપ્સી સાહેબ નહીં, એસીપી સાહેબ, એસીપી, એસીપી. બોલો, તો અહીંયા આગળ તમે શું કરવા હતા? હું ગરબા રમવા આવ્યા હતા?
અરે ના સાહેબ, અમે આગળ હતા.
ના સાહેબ, અમે તો અમે અહીં લાશ જોઈ ને તો અમે અહીં દોડતા દોડતા આયા.
તો અહીંયા આગળ ખૂન કેવી રીતે થયું અને ખૂન કરીને ફોન કોને કર્યો તો અમને? મારી ભૂલ હતી, સોરી સોરી.
તો સાહેબ અમે જઈએ.
ના ના, રોકાઈ જાય ને, ચા પાણી કરીને જજો.
ચા તો નહીં પીતા પણ કોફી મંગાવતા હોય તો બેહી.
હવે ગેફીના ગાલ છપ્પા આમ જતી જા ને, કે કીધી કે મારી નાખીશ. બટ આ ગયો કોફી વાળો. હાલ આવો, હું મારો મોટો જોવા ચેક કરો, ફટાફટ આપણું કામ કરો.
એ સાહેબ, ચિઠ્ઠી મળી હે.
કેવી ચિઠ્ઠી બધાય?
સાહેબ, આમાં એમ લખ્યું હે, દયા હારો, અભિજીત હારો, એસીપી પદમાં ના એસીપી પદમાં ભોડા જેવો હ.
એ
આ હું નહીં બોલતો, અંદર લખ્યું બધું.
હા, વાંચ વાંચ.
અને હા, તારા સાહેબને કહી દેજે મને શોધવાની કોશિશ કરી તો તારી ગાંઠ ફાડી નાખીશ.
મહાદેવ મારી ગાંઠ ફોન કઈ ગયો હો. આને જલ્દી ફટાફટ લાશને લે ભેગી કરો. આના બે દિવસમાં આ દુશ્મન હવે એનો નહીં, પર્સનલ નહીં, મારો પર્સનલ દુશ્મન. હા, આને પકડવા હો ના, આને મારવા હો ના, તો આને પકડીએ.
હા હા.
હાલો. એ અભિજીત, આ સાલુ કે ચાંદનો હું આમ આમ કર્યા કરે કે ખબર જ નહીં પડતી મને તો યાર.
સાહેબ વાર તો લાગે ને, ખાવાનું થોડી કામ, ઘડીક આ કેમિકલ નાખે, ઘડીક આ કેમિકલ નાખે.
વાત સાચી, મહેનત તો ખરી નહીં.
હા સાહેબ સાહેબ હવે જોજો હો તમે, પેલા ડબ્બામાં પેલું કેમિકલ નાખે ને હાથ ઉપર નાખે ને એટલે હાથ ઉપર કોણ પડી જાય.
હા હે ના હોય.
હા
A few moments later.
લે દયા, લે અભિજીત, આને તો કોથરામી કધારો ને હર્યો.
ના સાહેબ, ગધાડું નહીં, બિલાડું કાઢ્યું.
હા શોધે આવા જે કાઢ્યું એ તારા બહુ પેલું ને હાર્યું પેલું ને હાર્યું. હા ડોક્ટર જાટો કે શું કહ્યું રિપોર્ટનું?
શેનો ભાડેનો રિપોર્ટ? લાશ લઈને આવો, શબૂત બબૂત લાયા કે નહીં?
હા ચાટુ કે એક સબૂત મળી હતું, એના ખીચામાં ચિઠ્ઠી મળી હતી.
ના લે ના અભિજીત, ચિઠ્ઠી હું ના કહેતો, એમાં હારી મારી ઇજ્જતની મા પાડી દેશે, નકરી મારી વિશે ગાળો બોલ્યો. કઈ ચિઠ્ઠી? કશું ચિઠ્ઠી બિઠ્ઠી નહીં મળી.
આ રહી સાહેબ ચિઠ્ઠી.
ના દેખાડતો.
કાંઈ નહીં લ્યા, એ તો નાના છોકરાનું અક્ષરનું લખેલું હોય. નાના છોકરાના અક્ષર થોડા કઈ ઉકલાય. અક્ષર અક્ષર એ બી સી ડી ના અક્ષર રે, એક ગમે મને તું યુ. આમાં કઈ ખબર પડી અભિષેક?
હા સાહેબ, એબીસીડી ના અક્ષર જાજા રે, એમાં તમને ગમે યુ.
એમ નહીં લ્યા, એ હોપારે એમ નહીં. આપણે આજે ચિઠ્ઠી લખી ને એના અક્ષર મેચિંગ કરવાના. હા, મારે કપડા મેચિંગ કપડા મેચિંગ કપડા મેચિંગ કરવા છે. કરવા મેચિંગ?
હા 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 હા.
કરવાના મેચિંગ? પકડવાનું ને એને પકડવાના આજે પકડો. પણ આમાં મળે ને એને જો લખાવો, તો ના લખવાનું કે ને તો મારીને લખાવો, એને લખાવો લખાવો.
લે આમાં કઈક લખજો.
હું મેચ જોઉં, ઉભા રહો.
એ મેચ જઈ ભાડામાં આ કેસ સોલ્વ કરવાનો હુપારા લખ ને.
કોણ હો તમે?
લે
કોણ હો તમે?
લે,
અલ્યા કે તો ખરી, કોણ હો તમે?
સીઆઈડી ઓફિસર ફોર્ટી વન.
અલે એ મારશો નહીં, મારશો નહીં.
પણ મારું દીવ બોલતું બોલતું નહીં.
એ તો વાંધો નહીં વાંધો નહીં. આને લખ, આને લખવા
શું લખું અંદર?
લખ ને હોપરા કઈ તો લખ અંદર.
શું લખો અંદર?
લાઈક ને જે આવે પણ લખતો ખરો કે અંદર શું લખ્યું કે ખબર પડે? ચાના ડોફાઓ. આપણે અહીંયા ગમે તે કરીને પકડવું પડશે. એ પેલા બેઠા છો. ઓય અલ્યા, આ તો પેલા બધા જે આપણે આગળ ખૂન થી ફોન કરીને બોલાતા.
ઓય લે, આમાં કોક લખજો.
આ કીધું કહું ખબર નહીં પડતી, અમે કોઈને નહીં માર્યા.
હા ભલે તમે ખૂન ના કર્યું પણ લખો અંદર.
અમે લખવા જતા, અમે નિહાર જ નહીં જતા.
અમે લખવા નહીં આવતું, અમે ન્યા નહીં જતા.
લ્યો, આવા તાપના તમે લઈને ફરો હો, કોઈ પકડાતું જ નહીં.
પણ આ તો નહીં, આજનો બીજો ચાર હેડો.
એ તો બધા બોલ્યા કરે, હેડો આપણે લેસન કરવા. ક ક કમર નો ક, ખ ખટારાનો ખ.
હારું અભિષેક, ખૂની મળતો નહીં, હેરાન થઈ ગયા. કરવું તો કરવું હું કઈ ખબર નહીં પડતી યાર.
સાહેબ વાત તો હાજી, ખૂની મળતો નહીં અને તમને ગારું દઈ ગયો ને કરું હું
હમ ઓ યાર, એ ખૂની હારો ગાળો દઈએ એ બહુ તકલીફ પડી છે.
એને શોધવો તો પડશે.
હવે શોધવું જ પડશે. કીધા શોધું.
એ તો બધા બોલ્યા કરે, હેડો આપણે લેસન કરવા. ક ક કમર નો ક, ખ ખટારાનો.
અભિષેક, ખૂની મળી ગયો, મળી ગયો ખૂની. મને ખબર ક્યાં ખૂની છે.
કોણ સાહેબ?
ખૂની ક્યારનો આપણા યાર ફરા પતંગ ખબર પડી. ખૂની આપવામાં જ છે ક્યારનો. ખૂની મને ખબર પડી ગઈ. પેલો ક્યાં દયા?
દયા બહાર ગયો.
ક્યાં ગયો બહાર?
સાહેબ દયા તો અખવા ગયો.
હે, આ કેસ પૂરો થતો નહીં ને અઘોન ટાઈમ મળી ગયો હો.
હા
હાર હેર વાંધો નહીં, એના વચ્ચે લઈ લઈશું. હેડ, આ ખૂની પકડ. હેડ, ખૂનીને પકડવા આપણે એક પ્લાન કરવો પડશે.
લો છોકરો, તમારી સાયકલ આવી જશે.
ના, અમારી સાયકલ નહીં યાર, નહીં યાર.
ના, અમારી સાયકલ નહીં.
ના, તમારી સાયકલ છે.
ના, અમારી સાયકલ નહીં, અમારી જોડે આટલા પૈસા જ નહીં ને.
ના, આ સાયકલ તો મફત આવી, મફત આખા ગામમાં વેચી છે.
ઓહો, એવું છે તો લાવો લાવો લાવો.
લો આમાં સાયકલ દો.
જોયું દયા, અભિજીત, ઉંદેરું, પપુરું અને ખૂની એક દિવસ ને એક દિવસ ચીપટીમાં આવી જ જાય. બોલ, શું કામે છોકરીનું ખૂન કર્યું તમે?
પેપ્સી સાહેબ, હું સાચું સાચું કહેવા તૈયાર, પણ દયાન કહી ગયો મને તોલના માર.
અલ્યા પેપ્સી સાહેબ નહીં, એસીબી સાહેબ. હા દયા, હમણાં મારતા નહીં. હા ગયા, પકડો પેલા ને.
देखा आपने लापरवाही का नतीजा है। Three, two, one.
સાહેબ, અમને માફ કરી દો સાહેબ, માફ કરી દો.
બોલો, હું કામ ખૂન કર્યું તું?
સાહેબ, અમે મેં જોતા હતા.
તે આગળ એક છોકરી નીકળી તો અમે કીધું કે હોટસ્પોટ કરીને. તે છોકરી શું બોલી ખબર હે સાહેબ? એને એમ કીધું કે મેં તો બધી સપરીઓ જોવો, એવો મારો પિલ્લો જતો રહ્યો.
તે પછી?
ટેકો ટેકો છોડો ને એ પાડી છે.
લે, તે તો તે બરાબર કર્યું. અમે આઈપીએલ જોઈએ, અમે આરસીબી ના બહુ મોટા ફેન. તું કયા ટીમનો ફેન? હા
સાહેબ, અમે તો ગુજરાતના.
ગુજરાત ના.
હે, તો તો તારી ફાંસીની સજા થઈ ગયો, ફાંસીની.